Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં ગઈકાલ ખૂબ જ મહત્વપૂર્ણ નોટિસો આવી ગઈ છે. જિલ્લા તાલીમ કેન્દ્ર ગાંધીનગર ખાતે પરીક્ષા વગર જ એક નવી ભરતી આવી છે. ઓફિશિયલ પરિપત્ર આવ્યો છે. વહીવટી શાખા, વેરા શાખા, હિસાબી, પાણી પુરવઠામાં clerk, typist, tax inspector, clerk cum operator અને ઓપરેટરની વેકેન્સીઓ, ઓડિટરની વેકેન્સીઓ આવી છે. રિક્વેસ્ટ કરું છું, એકવાર વિડીયો જરૂર જોજો. જિલ્લા કક્ષાએ ભરતી આવી છે. ઓફિશિયલ પરિપત્ર, આજે જ અરજી કરજો દોસ્તો. ધોરણ દસ પાસ, બાર પાસ અને આઈટીઆઈ પાસ ઉમેદવારોને જીએસઆરટીસીમાં નોકરી કરવાની સુવર્ણ તક મળી રહી છે. અરજી જરૂર કરજો. ગુજરાત આરોગ્ય વિભાગની અંદર ફ્રી ઓનલાઈન અરજી મારફત દરેક જિલ્લાના ઉમેદવારો સ્ટાફ નર્સ ભરતીમાં ભાગ લઈ શકે છે. તો સ્ટાફ નર્સ બનવા માંગતા ઉમેદવારો ભાગ જરૂરથી લે. ગૌણ સેવા તરફથી નવી વેકેન્સીની અપડેટ આવી છે. પંદર જુલાઈથી આ ભરતીના ફોર્મ ભરી શકશો, ત્રીસ જુલાઈ સુધી. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત હિસાબનીશ અને ડેટા આસિસ્ટન્ટની ભરતી આવી છે. આરોગ્ય વિભાગની અંદર સાત હજાર પ્લસ જગ્યાઓ હાલમાં કાયમી વેકેન્સીઓ છે. તો ઉમેદવારોથી રિક્વેસ્ટ કરું છું, અરજી કરજો. ફોરેસ્ટ ઓફિસરની માહિતી આવી ગઈ છે. જીએસએસબી સીસીઈ ભરતીને લઈને, રિઝલ્ટને લઈને, મેરિટને લઈને, કટ ઓફ લઈને ખૂબ જ મહત્વપૂર્ણ નોટિસ આવી છે. તો દોસ્તો, અરજી જરૂરથી કરજો. એનએચએમ રિક્રુટમેન્ટ ભરતી two thousand twenty five in ગુજરાતની ઓફિશિયલ નોટિફિકેશન દોસ્તો ફાઇનલી આવી ગઈ છે. આજની વિડીયોમાં વિવિધ સંવર્ગોની અંદર આરોગ્ય વિભાગ ગુજરાતમાં જે વેકેન્સીઓ પડેલી છે, વિવિધ સંવર્ગની અંદર વિવિધ પદો પર, વિવિધ પોસ્ટ પર, એની વિડીયોમાં વિગતવાર વાત કરીશું. આગળ વધીએ. અગિયાર માસના કરારથી જે ભરતીની જાહેરાત આવી છે, આજે એનો છેલ્લો દિવસ છે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વિવિધ sub committee, urban committee, R C H sub committee, quality cell તથા એનસીડી સેલ દ્વારા મંજૂર નીચે જણાવેલ વિવિધ સંવર્ગની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરારથી ભરવા અથવા વેટિંગ લિસ્ટ બતાવવાના હેતુસર સાત જુલાઈથી ચૌદ જુલાઈ સુધી રાત્રિના બાર વાગ્યા પહેલા અરજીઓ ઓનલાઈન માધ્યમથી મંગાવવામાં આવેલ હતી. ઓનલાઈન તમે અરજી કરી શકો છો આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in. આજે ચૌદ જુલાઈને રાત્રિના બે વાગ્યા પહેલા તમે અરજી કરી શકો છો, ભલે આજે છેલ્લો દિવસ હોય તો. હવે દોસ્તો, એક એક કરીને વિવિધ સંવર્ગો પર, વિવિધ પદો પર જે ભરતીની જાહેરાત આવી છે વાત કરીએ. સૌથી પહેલી વેકેન્સી છે medical officer M B B S U H W C, શહેરી આયુષ્માન આરોગ્ય મંદિર કક્ષાએ. ટોટલ બે જગ્યાઓ છે. પંચોતેર હજાર રૂપિયા સેલેરી તમને મળશે. લાયકાત તરીકે વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત રાજ્યના ધારાધોરણ મુજબ ઉમેદવારે એમબીબીએસ પાસ કરેલું હોવું જોઈએ. ઉમેદવાર ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં રજીસ્ટ્રેશન કરેલું હોવું જરૂરી છે. બીજી વેકેન્સી છે ફાર્માસિસ્ટની, શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ. શૈક્ષણિક લાયકાત તરીકે ધોરણ બારની સાયન્સની માર્કશીટ તેમજ ડિપ્લોમા ડિગ્રીની તમામ માર્કશીટ, પાસ અને નાપાસ તમામ અપલોડ કરવાની રહેશે. ડિગ્રી અથવા ડિપ્લોમા સરકાર માન્ય સંસ્થામાંથી પાસ કરેલું હોવું જોઈએ અને તેઓનું રજિસ્ટ્રેશન ગુજરાત ફાર્માસિસ્ટ કાઉન્સિલમાં હોવું જોઈએ. જેઓ હોસ્પિટલ ડિસ્પેન્સરીમાં ફાર્મસીના કામગીરીનો અનુભવ ધરાવતા હશે તેઓને પ્રાથમિકતા આપવામાં આવશે. વધારાની લાયકાત તરીકે કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ. બે જગ્યા ઉપર હાલ વેકેન્સી છે. સોળ હજાર રૂપિયા સેલેરી મળશે. ત્રીજું છે સ્ટાફ નર્સ બ્રધર્સ, શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ. હાલમાં બે જગ્યાઓ છે. વીસ હજાર રૂપિયા સેલેરી મળવા પાત્ર રહેશે.
સ્ટાફ નર્સની આ ભરતી છે. લાયકાત તરીકે બીએસસી નર્સિંગનો કોર્સ ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન કરાવેલ સંસ્થામાંથી પાસ કરેલું હોવું જોઈએ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન સર્ટી અથવા Diploma in General Nursing Midwife course Indian Nursing Council દ્વારા માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી પાસ કરેલું હોવું જોઈએ અને ગુરસા ગુજરાત કાઉન્સિલનું registration certi, basic computer course certificate હોવું જરૂરી છે. એજ પિસ્તાલીસથી વધારે હોવી જોઈએ નહીં. અહીંયા બે વેકેન્સી છે, વીસ હજાર રૂપિયા સેલેરી મળશે. ત્રીજું છે I F V immune immunization field volunteer. જિલ્લા કક્ષાએ આજે ભરતી આવી છે, ત્યાં એક જ વેકેન્સી છે. રૂપિયા છસો પ્રતિ વિઝિટ તથા ટીએ ડીએ રૂપિયા ત્રણસો પ્રતિ વિઝિટ, પ્રતિ માસ વીસ દિવસ ફિલ્ડ વિઝિટ રહેવાનું છે. ઉમેદવાર માન્ય યુનિવર્સિટીમાં ગ્રેજ્યુએશન અથવા અનુસ્નાતક in social work, B S W, M S W, સ્નાતક અથવા અનુસ્નાતક in rural management, B R M, M R M, immunization, pulse પોલિયોના ક્ષેત્રમાં કામગીરી, મોનિટરિંગનો અનુભવ, તાલુકા તથા પીએચસી સીએચસી કક્ષાએ કાર્ય આયોજન અને અમલીકરણ, તાલુકા અને જિલ્લા વ્યાપકરણે પ્રવાસીઓની તૈયારી, પોતાની માલિકીનું વાહન, મોટાભાગે ટુ વ્હીલર મોટરાઇઝ વ્હીકલ, માન્ય દસ્તાવેજો અને માન્ય વીમા સાથે, બેઝિક કોમ્પ્યુટર કૌશલ્ય, સામાન્ય રીતે વપરાતા વિન્ડોઝ, એમએસ ઓફિસ અને ઇન્ટરનેટનો ઉપયોગ વધારાની લાયકાત, સારી મૌખિક અને લેખિત કોમ્યુનિકેશન સ્કિલ તેમજ ગુજરાતી, અંગ્રેજી, હિન્દી ભાષામાં પ્રેઝન્ટેશન નિપુણતા, તાલુકા તથા પીએચસી સીએચસી કક્ષાના હેલ્થ કેર ડિલિવરી સ્ટ્રક્ચરની સારી સમજણ હોવી જોઈએ. વયમર્યાદા ચાલીસ રહેશે લિમિટેશન. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત ફાર્માસિસ્ટ તાલુકા કક્ષાએ ભરતી, જ્યાં દસ જગ્યા ઉપર સોળ હજાર સેલેરી મૂકવામાં આવી છે. સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી ડિગ્રી અથવા ડિપ્લોમા ફાર્મસી કોર્સ કરેલો હોવો જોઈએ. Pharmacy Council of Gujarat registration ફરજિયાત હોવું જોઈએ. ધોરણ બારની સાયન્સની માર્કશીટ તેમજ ડિગ્રીના તમામ માર્કશીટ પાસ અને નાપાસ અપલોડ કરવાના રહેશે. વયમર્યાદા ચાલીસ રહેશે. ઉમેદવારોએ આ બાબત ધ્યાન રાખવાનું છે. આગળ વધીએ, Data entry operator R C H program, જિલ્લા કક્ષાએ અહીંયા ટોટલ એક જગ્યા છે. રૂપિયા પંદર હજાર ફિક્સ સેલેરી મળશે દોસ્તો. કોઈ પણ વિદ્યાશાખાના ગ્રેજ્યુએટ તથા ડિપ્લોમા કોમ્પ્યુટરના કોર્સ ધરાવતા, M I S system in N G O or government સેક્ટરમાં ઓછામાં ઓછા ત્રણથી પાંચ વર્ષનો અનુભવ ફરજિયાત તેમજ ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં ઝડપી કોમ્પ્યુટર ટાઈપિંગ અને અંગ્રેજી કામ કરવાની માટેની સંપૂર્ણ જાણકારી. એપ્લિકેશનના ડિપ્લોમા સર્ટિફિકેટ, કોમ્પ્યુટરમાં એમએસ ઓફિસ, એમએસ વર્ડ પ્રોસેસિંગની સારી જાણકારી, એમએસ એક્સેલ અને એમએસ એક્સેસ ડેટા એનાલિસિસ અને ગ્રાફ અને ચાર્ટ બનાવવાની જાણકારી. દોસ્તો, આગળ વધીએ તો એમએસ પાવર પોઈન્ટ પણ આવડતું હોવું જોઈએ. એક વેકેન્સી, પંદર હજાર રૂપિયા સેલેરી મળવાપાત્ર છે. કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની વાત કરીએ, સીએચઓ સીસીસીએચ પાસ કરેલ બોન્ડેડ ઉમેદવારો, ટ્રિપલ સી એચનો કોર્સ બીએસસી નર્સિંગ તથા પોસ્ટ બેઝિક બીએસસી નર્સિંગના કોર્સમાં જુલાઈ બે હજાર વીસથી સામેલ કરેલ હોય, જુલાઈ બે હજાર વીસ કે ત્યારબાદ બીએસસી નર્સિંગ પાસ કરેલી હોવી જોઈએ. સાત વેકેન્સીઓ છે ટોટલ, ત્રીસ હજાર રૂપિયા સેલેરી મળશે. વધુમાં દસ હજાર સુધીનું પરફોર્મન્સ બેઝ ઇન્સેન્ટિવ પણ મળવાપાત્ર છે. આગળ વધીએ, અહીંયા મેડિકલ ઓફિસરની જિલ્લા કક્ષાએ એક જગ્યા છે હાલ, પંચોતેર હજાર રૂપિયા સેલેરી મળશે. લાયકાત તરીકે એમબીબીએસ હોવું જોઈએ, ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલમાં પ્રમાણિત પણ હોવું જરૂરી છે. એના પછી મેડિકલ ઓફિસરની સામાન્ય આરોગ્ય કેન્દ્ર કક્ષાએ બે વેકેન્સીઓ છે, જ્યાં પંચોતેર હજાર રૂપિયા સેલેરી મળશે. એમબીબીએસની ડિગ્રી હોવી જોઈએ. ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન હોવું જરૂરી છે. સ્ટાફ નર્સની સામાન્ય આરોગ્ય કેન્દ્ર કક્ષાએ હાલમાં વેકેન્સી છે. બે જગ્યાઓ પર ભરતી છે, જ્યાં વીસ હજાર રૂપિયા સેલેરી મળશે. બીએસસી જીએનએમનો કોર્સ કરેલો હોવો જોઈએ અને ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન હોવું જોઈએ. કાઉન્સિલરની પણ અહીંયા હાલ વેકેન્સી છે. અહીંયા આરોગ્ય કેન્દ્ર કક્ષાએ ગ્રેજ્યુએટ ઇન સોશિયલ સાયન્સ અથવા degree, diploma in counselling, health education, mass કોમ્યુનિકેશનમાં registration હોવું જોઈએ. બે જગ્યા ઉપર ભરતીની જાહેરાત થઈ છે, જ્યાં અઢાર હજાર રૂપિયા સેલેરી તમને મળવા પાત્ર રહેશે. તો ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાન દોરવાનું રહેશે. એના પછી ડેટા એન્ટ્રી ઓપરેટરની હાલ વેકેન્સી છે. ગ્રેજ્યુએટ તથા ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર લાયકાત હોવી જોઈએ. એક વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ. Typing speed forty word per minute હોવી જોઈએ, જરૂરી છે મિનિમમ. હાલમાં એક વેકેન્સી છે, જ્યાં પંદર હજાર રૂપિયા સેલેરી તમને મળવા પાત્ર છે. ઓડિયોલોજિસ્ટની જિલ્લા કક્ષાએ જે ભરતી આવી છે, ત્યાં એક જ વેકેન્સી છે. ઓગણીસ હજાર રૂપિયા તમને સેલેરી મળવા પાત્ર છે દોસ્તો. જ્યાં લાયકાત તરીકે વાત કરીએ ઓડિયોલોજિસ્ટની, તો graduate in audiology and speech language pathology, B S c speech and hearing R C I પ્રમાણિત હોવું ખૂબ જ જરૂરી છે. જેમ વાત થઈ, એક જ વેકેન્સી છે, ઓગણીસ હજાર રૂપિયા સેલેરી મળવાપાત્ર છે. રિહેબિલિટેશન વર્કરની વાત કરીએ તો અહીંયા કેન્દ્ર કક્ષાએ જે વેકેન્સી આવી છે, ચાર જગ્યા ઉપર ભરતી છે. પંદર હજાર રૂપિયા સેલેરી મળશે. એક વર્ષનો સર્ટિફિકેટ કોર્સ હોવો જોઈએ અને diploma in rehabilitation, bachelor in physiotherapist હોવું જરૂરી છે. દોસ્તો, આ થઈ મહત્વપૂર્ણ વાત ભરતી વિશેની. ટોટલ ચૌદ અલગ અલગ પદો પર ભરતીની જાહેરાત થઈ છે. શરતો અને નિયમોની વાત કરીએ તો સદર ઉપરોક્ત લાગુ પડતી કેડર માટે દર્શાવેલ શૈક્ષણિક લાયકાતની પાસ, નાપાસ તથા તમામ માર્કશીટ પીડીએફ અપલોડ કરવાની છે. આ જગ્યાઓ ફક્ત અગિયાર માસના કરાર આધારિત છે. અગિયાર માસના કરાર આધારિત છે તો અગિયાર માસ બાદ કરાર આધારિત જગ્યાઓના આપોઆપ અંત આવશે. કાયમી નોકરી માટેનો હક દાવો કરી શકશો નહીં. ઉમેદવારી ફક્ત ઓનલાઈન લિંક આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in પર મળેલ અરજીઓ સ્વીકારવામાં આવશે. આરપીએડી, સ્પીડ પોસ્ટ કે ટપાલ કુરિયરથી મળેલ અધૂરી વિગતોવાળી અરજી અમાન્ય ગણાશે. જાહેરાત અને ઓનલાઈન અરજી પત્રકમાં દર્શાવેલ લાયકાત મુજબના તમામ સાધનિક કાગળો અપલોડ કરવાના રહેશે. અધૂરી માહિતી કે ક્ષતિવાળી અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. સુવાચ્ય અસલ પ્રમાણપત્રોની ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાની રહેશે. રસ ધરાવતા ઉમેદવારોએ સાત જુલાઈથી લઈને ચૌદ જુલાઈ સુધી રાત્રિના બાર કલાક સુધીમાં ઉપર જણાવેલ લિંકમાં અરજી કરવાની છે. વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ વયમર્યાદાની ગણતરી કરવામાં આવશે. એટલે કે તમામ ઉમેદવારોના કિસ્સામાં વયમર્યાદામાં જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ ચૌદ જુલાઈ રહેશે, એટલે કે આજે. તો ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાન રાખવાનું છે. આજની આ ઇન્ફોર્મેશન ગમી હોય, વિડીયોને લાઇક કરો. એનએચએમ રિક્રુટમેન્ટ ભરતી two thousand twenty five Gujarat ને લગતી નોટિફિકેશનની સંપૂર્ણ જાણકારી આજની વિડીયોમાં ડિસ્કસ કરી છે. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.